જે પણ સ્ત્રીઓ પિતૃપક્ષમાં તુલસીને પાણી ચઢાવે છે તે કાન ખોલીને સાંભળી લે, નહીં તો તમારી એક ભૂલને કારણે તમારો પતિ રસ્તા પર આવી જશે અને પરિવાર પર મુસીબતોનો પહાડ તૂટી પડશે. આજે આ ખાસ વિડીયોમાં આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે, કારણ કે પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધના સમયમાં દરેક વ્યક્તિ પોતાના પિતૃઓની આત્માની શાંતિ માટે કંઈક ને કંઈક જરૂર કરે છે. કોઈ દાન કરે છે, કોઈ તર્પણ કરે છે, કોઈ અલગ અલગ ઉપાયો કરે છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે પિતૃપક્ષના 16 દિવસ ચાલી રહ્યા હોય ત્યારે આપણે તુલસીના છોડને પાણી આપવાથી શું પરિણામ મળી શકે છે? તે આપણા માટે સકારાત્મક હોઈ શકે છે કે પછી નકારાત્મક? કારણ કે દરેક ભારતીય ઘરમાં તુલસીનો છોડ હોય છે અને રોજિંદી રીતે દરેક ભારતીય મહિલા તુલસીના છોડને પાણી આપે છે અને સાંજે દીવો પ્રગટાવે છે. પરંતુ પિતૃપક્ષના 16 દિવસ જે સંપૂર્ણપણે પિતૃઓને સમર્પિત છે તે દરમિયાન આપણે તુલસીના છોડને પાણી આપવું જોઈએ કે ન આપવું જોઈએ? કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ? આજે આ વિડીયોમાં તમને પૂરી જાણકારી મળશે. આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને જો તમે પણ ઈચ્છો છો કે તમારા પિતૃ તમારાથી પ્રસન્ન રહે તો આ વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ જરૂર લખી દેજો. આ ફક્ત એક સામાન્ય ધાર્મિક કાર્ય નથી, પરંતુ આ તમારા જીવનમાં સકારાત્મક અને નકારાત્મક એટલે કે સારું અને ખરાબ બંને પ્રકારનો પ્રભાવ પાડી શકે છે. તેથી આજના વિડીયોમાં અમે તમને વિસ્તૃત રીતે જણાવવા જઈ રહ્યા છીએ કે જો કોઈ પણ મહિલા પિતૃપક્ષ દરમિયાન તુલસીને પાણી ચઢાવે છે તો તેના જીવનમાં કયા કયા ચમત્કારિક પરિવર્તનો થાય છે અને કઈ કઈ મુશ્કેલીઓ તેની સામે ઊભી થઈ જાય છે. કારણ કે જાણે અજાણે આપણે એવા ઘણા કામ કરીએ છીએ જે ક્યારેક આપણા માટે સારા સાબિત થાય છે, પણ ક્યારેક ખૂબ જ ખરાબ સાબિત થાય છે. સૌથી પહેલાં આપણે સકારાત્મક પાસાની વાત કરીશું. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ પણ મહિલા તુલસીના છોડને પાણી આપે છે તો તેનું શું સારું પરિણામ તેના જીવનમાં આવી શકે છે? અમારી વાત ખૂબ જ ધ્યાનથી સાંભળજો. જ્યારે તમે આ વિડીયોને અંત સુધી જોશો તો તમારા મનના ઘણા બધા સવાલોના જવાબ તમને મળી જશે. અને એક વાત તો નક્કી છે કે પિતૃપક્ષ પછી જતા જતા તમારા પિતૃ તમને આશીર્વાદ આપીને જશે. બસ આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. આપણા ધર્મમાં તુલસીને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને પિતૃપક્ષના દિવસોમાં તુલસી પર જળ અર્પણ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. જ્યારે સ્ત્રી તુલસી પર પાણી ચઢાવે છે ત્યારે ઘરના વાતાવરણમાં એક દિવ્ય કંપન ઉત્પન્ન થાય છે, જે નકારાત્મક શક્તિઓને દૂર કરી દે છે. જેમ કે તમે સવારે સ્નાન કરીને તુલસી માતાને જળ અર્પણ કરો છો કે તરત જ ઘરમાં સકારાત્મક ઉર્જાનું કંપન શરૂ થઈ જાય છે. ચારે બાજુ સકારાત્મકતા છવાઈ જાય છે, જેનાથી ઘરમાં રહેલી ખરાબ આત્માઓ અને નકારાત્મક છાયા દૂર ભાગી જાય છે. આ જ કારણ છે કે જે ઘરોમાં તુલસી હોય છે અને જે ઘરની મહિલાઓ પિતૃપક્ષના 16 દિવસોમાં તુલસી પર શ્રદ્ધાથી પાણી ચઢાવે છે તે ઘરમાં હંમેશા લક્ષ્મીજીનો વાસ હોય છે.
ત્યાં પૈસાની આવક ઓછી થતી નથી. ચારે બાજુથી પૈસા જ પૈસા આવે છે અને તે ઘરનો મુખ્યો ક્યારેય કંગાળ થતો નથી. તેના ઘરમાં ખૂબ પૈસા આવે છે, તે જીવનમાં ખૂબ જ પ્રગતિ કરે છે, કોઈ તેને પાડી શકતું નથી, કોઈ તેને ઝુકાવી શકતું નથી. અચાનક ઘરમાં અટકેલા પૈસા આવવા લાગે છે, સંતાનના અભ્યાસમાં આવી રહેલી બાધાઓ દૂર થાય છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ જળવાઈ રહે છે. આટલું જ નહીં, ઘણીવાર તો એવું પણ જોવા મળ્યું છે કે જે ઘરોમાં ઘણા વર્ષોથી સંતાનની કમી હતી, બાળક જ થઈ રહ્યું ન હતું, તમામ પ્રકારના ઇલાજ કરાવ્યા, તમામ પ્રકારની ઔષધિઓ લીધી, છતાં પણ સંતાનયોગ બનતો ન હતો. જો પિતૃપક્ષ દરમિયાન સાચી શ્રદ્ધાથી તુલસી માતાને પાણી ચડાવવામાં આવે તો સંતાનયોગ પણ બની જાય છે. અને આટલું જ નહીં, તુલસીની પૂજા કરવાથી માતૃત્વનો આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે, જેનાથી જલ્દી જ ખોળો ભરાઈ જાય છે. પરંતુ દરેક સિક્કાની બે બાજુ હોય છે. અમે તમને જણાવી દીધું કે પિતૃપક્ષમાં જે મહિલા તુલસીને પાણી આપે છે તેને શું સારું મળી શકે છે. પરંતુ જો આ ક્રિયા ખોટી રીતે કરવામાં આવે તો તેના ખૂબ જ ભયંકર પરિણામ આવી શકે છે અને તે વાતો તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. કારણ કે ક્યારેક ક્યારેક તો આપણે એટલા માટે ઉપાય કરીએ છીએ કે આપણું કામ બનશે અને આપણા પિતૃ પ્રસન્ન થશે. પરંતુ માની લો કે તમે તે ક્રિયા સાચી રીતે ન કરી તો તમે પિતૃઓને પ્રસન્ન કરવાને બદલે તેમને વધુ ક્રોધિત કરી દેશો. તેથી આજના વિડીયોને અંત સુધી જોજો, ત્યારે જ તમને જ્ઞાન મળશે, ત્યારે જ તમને સાચી સલાહ મળશે. કારણ કે દુનિયાના લોકો તો અલગ અલગ વાતો કરે છે, આપણે તેમની વાતોમાં ફસાવવું નથી અને આગળ વિડીયોને અંત સુધી જોવાનો છે. જુઓ, પિતૃપક્ષના દિવસોમાં તુલસી પર પાણી ચડાવવાનો એક નિયમ છે અને આ નિયમને અપનાવીને અને સાવધાની રાખીને જ આપણે લાભ મેળવી શકીએ છીએ. તમે તુલસીમાં જ્યારે ઈચ્છો ત્યારે પાણી ચડાવી શકતા નથી. તમારે સવારના સમયે જ તુલસીમાં પાણી ચડાવવું પડશે, ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં, અને તે પણ શુદ્ધ ભાવથી. તમારે તુલસી માતાને બપોરે કે સાંજે પાણી ચડાવવું ન જોઈએ. આ વાત કાન ખોલીને સાંભળી લેજો, નહીંતર ખૂબ જ મોટી મુસીબત ઊભી થઈ જશે. પિતૃપક્ષના 16 દિવસોમાં તમે તુલસી પર પાણી ચડાવો, પણ સવારના સમયે. બપોરે કે સાંજે તમારે તુલસી માતાને પાણી ચડાવવું ન જોઈએ, નહીંતર લાભ થવાને બદલે વધુ નુકસાન થવા લાગશે. એવો માનવામાં આવે છે કે આમ કરવાથી પિતૃ નારાજ થઈ જાય છે અને ઘર પર સંકટ મંડરાવવા લાગે છે, આર્થિક નુકસાન થવા લાગે છે, સંતાનનું સ્વાસ્થ્ય અચાનક બગડવા લાગે છે અને ઘણીવાર તો એવું પણ જોવા મળ્યું છે કે પતિ પત્નીના સંબંધોમાં પણ તિરાડ પડી જાય છે. એટલા માટે જો તમે રોજ તુલસી માતા પર પાણી ચડાવી રહ્યા છો તો આ વાતનું વિશેષ ધ્યાન રાખો. પિતૃપક્ષના 16 દિવસોમાં કે અન્ય કોઈ પણ દિવસે સવારના સમયે જ તમારે પાણી ચડાવવું જોઈએ. બપોરે કે સાંજે પાણી ન ચડાવવું જોઈએ, નહીંતર તમે સારું કરવા જશો પણ વધુ ખરાબ થશે. આની સાથે સાથે તુલસી પર પાણી ચડાવતી વખતે મહિલા અશુદ્ધ ન હોવી જોઈએ.
આ કાર્ય પણ તમારા પિતૃઓને દુઃખ પહોંચાડે છે. ઘણીવાર શું થાય છે, કેટલીક મહિલાઓ સ્વચ્છતાનું ધ્યાન રાખતી નથી. સવારે ઉઠે છે, નાહ્યા ધોયા વગર જ તરત તુલસી માતા પર પાણી ચડાવી દે છે. આમ કરવું પણ તમને મુશ્કેલીમાં નાખી દેશે અને તેનું પરિણામ એવું હોય છે કે ઘરમાં ઝઘડા થવા લાગે છે, કંકાસ થવા લાગે છે, માનસિક તણાવ થવા લાગે છે. એક બીજી મહત્વપૂર્ણ વાત જેના પર તમારે ખૂબ જ ધ્યાન આપવું પડશે કે જ્યારે તમે પિતૃપક્ષ દરમિયાન તુલસીમાં પાણી ચડાવી રહ્યા છો તો તમારા મનમાં શ્રદ્ધા હોવી જોઈએ, સારો ભાવ હોવો જોઈએ. જો તમે એક સામાન્ય છોડ સમજીને અને પોતાની જવાબદારી સમજીને ફક્ત ઔપચારિકતા માટે તુલસી પર પાણી ચડાવશો તો તે તમને શુભ પરિણામ નહીં આપે. આ વાત તમે કાન ખોલીને સાંભળી લેજો. જો આ વાત તમે ન સમજી તો તમારે પિતૃપક્ષ દરમિયાન ભયંકર મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. દેખાડા માટે આ કામ બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે આજના જમાનાના લોકો દેખાડાના શોખીન છે. તેમને સ્ટોરી બનાવવી છે, સ્નેપ બનાવવું છે અને આ કરવા માટે જ તે બધા ધાર્મિક કાર્યો કરે છે. તમારે આવું બિલકુલ કરવું નથી, નહીંતર જીવનમાં વગર બોલાવીએ મુસીબતોને આમંત્રણ આપી દેશો. પિતૃપક્ષનું મહત્વ ફક્ત કર્મકાંડથી નથી, પરંતુ ભાવનાઓ સાથે જોડાયેલું છે. એટલા માટે જો તુલસી પર પાણી ચડાવતી વખતે મનમાં કરુણા, પ્રેમ અને સાચી શ્રદ્ધા હોય તો તમારા પિતૃ તમારાથી જરૂર પ્રસન્ન થશે અને તેમની કૃપાથી તમારા ઘર પરિવારમાં સ્વસ્થ માહોલ રહેશે, સમૃદ્ધિ રહેશે, સુખી સંતાનો રહેશે, બધું સુખમય રહેશે. ઘણી કથાઓમાં તો એવું પણ આવે છે કે એક સ્ત્રીએ પિતૃપક્ષમાં પૂરા નિયમથી તુલસી પર પાણી ચડાવ્યું તો તેની પેઢીઓનો ઉદ્ધાર થયો અને અચાનક તેના ઘરમાં એવો વૈભવ આવ્યો, એટલા પૈસા આવ્યા કે ગણવા મુશ્કેલ થઈ ગયા અને એટલી સંપત્તિ આવી કે તેને સંભાળવી મુશ્કેલ થઈ ગઈ. તમે પણ આ બધું પ્રાપ્ત કરી શકો છો, પરંતુ તમારા ઈરાદા સાચા હોવા જોઈએ. તમારા મનમાં કોઈ ભટકાવ ન હોવો જોઈએ, તમારા મનમાં દ્વેષ ન હોવો જોઈએ, કોઈના પ્રત્યે આકર્ષણ ન હોવું જોઈએ. તે સમયે તમારું પૂરેપૂરું ધ્યાન તુલસી માતામાં, ભગવાન વિષ્ણુમાં અને તમારા પિતૃઓમાં હોવું જોઈએ. અમે તમને એક બીજી ખૂબ જ જરૂરી વાત જણાવવા માંગીએ છીએ. આ વિડીયોને બિલકુલ અંત સુધી જોજો. તુલસી પર પાણી ચડાવતી વખતે કોઈ સ્ત્રી મનોમન જો પોતાના પિતૃઓ પાસે પ્રાર્થના કરે છે તો તેની પુકાર સીધી પિતૃઓ સુધી પહોંચી જાય છે. જ્યારે પણ કોઈ મહિલા તુલસીના છોડને સવારે પાણી ચડાવે તો પોતાની જે પણ મનોકામના છે તેને મનમાં દોહરાવે. તમારી મનોકામના તમારા પિતૃઓ સુધી પહોંચશે અને તે જલ્દી જ તેને પૂરી કરી દેશે. તેમનો આશીર્વાદ તમારા જીવનને બદલી નાખશે. પરંતુ જો કોઈ સ્ત્રી પાણી ચડાવ્યા પછી તરત જ ખરાબ શબ્દો બોલે છે, કોઈની બુરાઈ કરે છે, બીજાનું અપમાન કરે છે, ઘરમાં ઝઘડો કરે છે, તો આ પણ તુલસીનું અપમાન ગણાય છે. કારણ કે તમે એક સમયે તો ધાર્મિક કાર્ય કરી રહ્યા છો અને તે પૂરું થતાં જ તમે લોકોનું અપમાન કરવા લાગો, લોકોની બુરાઈ કરવા લાગો, બેઈમાની કરવા લાગો, તો આવા અપમાનથી તમારા પિતૃ પણ નારાજ થઈ જાય છે.
આ વાતનું ધ્યાન રાખજો. તુલસી માતા ફક્ત છોડ નથી, પરંતુ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. તેથી પિતૃપક્ષમાં સ્ત્રીઓએ તુલસી પર પાણી ચડાવતી વખતે વિશેષ સાવધાની રાખવી જોઈએ. આ સાવધાનીઓ જો તમે ન સાંભળી તો તમે ખૂબ જ મોટી મુસીબતમાં ફસાઈ શકો છો. તમારી એક ભૂલ તમારા પર ભયંકર પિતૃદોષ લગાવી શકે છે. તેથી વિડીયોને બિલકુલ અંત સુધી જોતા રહેજો.
જો ભૂલથી સાંજના સમયે કે દીવો પ્રગટાવતી વખતે તુલસી પર જળ અર્પણ થઈ ગયું છે, તો સમજી લેજો કે જીવનમાં કોઈ મુસીબત આવી શકે છે. તેથી તમારે ખૂબ જ સાવધાનીથી કામ લેવું જોઈએ. આ વિષયની ઊંડાણને સમજવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ ફક્ત એક ધાર્મિક રિવાજ નથી, પરંતુ જીવનની દિશા નક્કી કરનારો મહત્વપૂર્ણ નિર્ણય છે. કારણ કે આજે વિજ્ઞાન પણ માને છે કે તુલસી પાસે ઊર્જા હોય છે અને આ ઊર્જા પાણીના માધ્યમથી સક્રિય થાય છે. જ્યારે કોઈ સ્ત્રી પિતૃપક્ષમાં તુલસી પર પાણી ચડાવે છે, તો તે પોતાના ઘરના વાતાવરણને ઉર્જાવાન બનાવે છે, સકારાત્મક કંપનથી ભરી દે છે. પરંતુ જો આ પાણી કોઈપણ નિયમ વગર અને અપવિત્ર હાથે ચડાવવામાં આવે, તો ચડાવેલું આ પાણી ઉર્જાની અસરને ઊંધી કરી દે છે. આ અમે તમને વૈજ્ઞાનિક કારણ જણાવી રહ્યા છીએ અને આ વૈજ્ઞાનિક કારણ તે લોકો માટે છે જે આ વાતને ઊંડાણપૂર્વક સમજવા માંગે છે. હવે તમે પોતે વિચાર કરીને જુઓ કે આ વિષય કેટલો ઊંડો છે કે આપણા ઋષિમુનિઓએ દરેક નિયમને કેટલી બારીકાઈથી બનાવ્યો છે. પિતૃપક્ષમાં તુલસીની પૂજા કરવાથી ખૂબ જ સકારાત્મક પરિણામ મળે છે. ધન આગમનનું સૂચક હોય છે, પરિવારમાં શાંતિ, રોગોથી મુક્તિ, પિતૃઓની આત્માને શાંતિ, સંતાનની પ્રગતિ. બીજી બાજુ ઘણા પ્રકારના નકારાત્મક પરિણામો, જેમ કે ઘરમાં ઝઘડા થવા, આર્થિક સંકટ, સંબંધોમાં તિરાડ, સંતાનને કષ્ટ થવું, આ બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. પણ એટલું ધ્યાન રાખજો કે નિયમનું પાલન કરવું પડશે. તુલસીના છોડમાં ગમે ત્યારે પાણી ન ચડાવવું જોઈએ કે જ્યારે તમને મોકો મળ્યો, જ્યારે તમે ફ્રી થયા, દિવસે ચડાવી દીધું, સાંજે ચડાવી દીધું. આ વસ્તુઓ તમને મોટી મુશ્કેલીમાં નાખી શકે છે. તમે બસ એટલું ધ્યાન રાખજો કે તમારે જો તમારા ઘરને સ્વર્ગ બનાવવું છે તો આ નિયમ અપનાવવો પડશે. જો આ નિયમ તૂટ્યા તો નરકનો દ્વાર પણ ખુલી જશે. તેથી સાવધાન રહેજો અને જાગૃત રહેજો. પોતાના પિતૃઓના આશીર્વાદ લેવાનો આ જ સાચો માર્ગ છે. પિતૃપક્ષના 16 દિવસ, જ્યારે આપણા પિતૃ આપણા ઘરમાં આવે છે અને આ 16 દિવસોમાં આપણી પાસે તે મોકો હોય છે કે આપણે તેમના નિમિત્તે કંઈક કરીને તેમની આત્માને શાંતિ પ્રદાન કરી શકીએ, તેમની અધૂરી ઈચ્છાઓને પૂરી કરી શકીએ. અને જ્યારે તે તમારા ઘરે આવે છે તો તમારી પાસે અભિલાષા રાખે છે કે તમે તેમના માટે કંઈક કરશો, તમે તેમના નિમિત્તે દાન કરશો, તમે તેમના નિમિત્તે તુલસીમાં પાણી ચડાવશો, તમે તેમના નિમિત્તે બ્રાહ્મણ ભોજન કરાવશો. પરંતુ જ્યારે તમે આ બધા કામ દિલથી કરતા નથી કે પછી કરવાનું ભૂલી જાઓ છો, તો તેમને ખૂબ જ ખરાબ લાગે છે. 16 દિવસ તે તમારા ઘરમાં તો રહે છે, પરંતુ ખૂબ જ દુઃખી મનથી. અને 16 દિવસ પછી જ્યારે તે જાય છે તો તમને આશીર્વાદ આપવાને બદલે ક્રોધ આપીને જાય છે અને જતાં જતાં પણ તેમના ચહેરા પર સંતુષ્ટિનો ભાવ હોતો નથી. તેથી તમારે એક વાત ધ્યાનથી સમજી લેવી જોઈએ કે પિતૃપક્ષના આ દિવસોમાં તમારે તમારા પિતૃઓને નારાજ કરવાના નથી. તમારે તેમના નિમિત્તે બધું જ કરવું જોઈએ.
તુલસીમાં પાણી આપવું છે તો સાચા સમયે, સવારના સમયે જ આપવું જોઈએ. તેનાથી લાભ જ લાભ થશે. બ્રાહ્મણ ભોજન પણ કરાવવું જોઈએ.
ગૌમાતાને ઘાસ પણ ખવડાવવું જોઈએ અને ગરીબોની મદદ પણ કરવી જોઈએ, કારણ કે વર્ષમાં 365 દિવસ હોય છે. આપણે જેટલું દાનપુણ્ય કરીએ છીએ તે આપણા હિસ્સામાં આવે છે, પરંતુ વર્ષના આ જે 16 દિવસ છે, જેને આપણે પિતૃપક્ષના દિવસો કહીએ છીએ, શ્રાદ્ધના દિવસો કહીએ છીએ, તે ખૂબ જ ખાસ હોય છે. આમાં જે પણ આપણે દાન કરીએ છીએ તે આપણા પિતૃઓને જાય છે, તેમને તૃપ્તિ મળે છે. તો તમે વિચારો કે કોઈ તમારા માતા પિતા છે, તે ખુશ થશે તો તમને કેટલું સારું લાગશે. તે જ રીતે તમારા પિતૃ તમારા માતા પિતા જ તો છે, જે તમારા પૂર્વજ છે. તમે તમારા દાદાજીને જાણો છો, પરદાદાજીને જાણો છો, પરંતુ તેના પહેલાં તમારી કેટલી પેઢીઓ રહી હશે તમે તેમને જાણતા નથી. પરંતુ આપણને મોકો મળ્યો છે તેમનો ઉદ્ધાર કરવાનો, આપણને મોકો મળ્યો છે તેમને મુક્ત કરવાનો, કે તેમની અધૂરી વાતોને દૂર કરવાનો, તેમની અધૂરી ઈચ્છાઓને પૂરી કરવાનો. તો આ પિતૃપક્ષનો સમય તમારું નસીબ બદલી શકે છે. તમે આ વાતનું ધ્યાન રાખજો કે તુલસીના છોડમાં જો પાણી ચડાવી રહ્યા છો તો તમારા ભાવ શુદ્ધ હોવા જોઈએ, તમારો સમય સાચો હોવો જોઈએ અને નિયમ પવિત્ર હોવા જોઈએ. અસ્વચ્છતા, ગંદકી કે પછી સમય સાથે ચેડા નહીં ચાલે, ત્યારે જ પિતૃ પ્રસન્ન થશે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિનો વાસ થશે. જે તમે વિચાર્યું હતું તે તમને મળી જશે. દરેક હાલમાં તમારો પરિવાર સુખી થઈ જશે. પિતૃદોષથી તમને મુક્તિ મળી જશે. જે કામ અધૂરા અટકેલા હતા તે થવા લાગશે અને પછી તમારે ક્યાંય પણ હાથ ફેલાવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આશા છે કે આજની વિડીયોમાં અમે આપેલી માહિતી તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો પ્રિય મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.